ગુજરાતમાં ખોડીયાર માતાજીના અનેક મંદિરો આવેલા છે. Ahmedabad નજીક Ghuma ગામમાં ખોડીયાર માતાજીનું આશરે દોઢસોથી બસો વર્ષ જૂનું મંદિર આવેલું છે. Ghuma ગામના આ ખોડિયારધામનું અનેરું મહત્વ છે. ખોડિયારધામ ગામના લોકોની અતૂટ શ્રદ્ધાનું કેન્દ્ર છે. વર્ષો જૂના ખોડીયાર માતાજીના મંદિરનો થોડા સમય પહેલા જ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. માતાજીના મંદિરે દર્શને આવતા શ્રદ્ધાળુઓની મનોકામના માતાજીના આશીર્વાદથી ચોક્કસ પૂર્ણ થાય છે. મંદિરમાં બિરાજમાન મા ખોડિયારની મૂર્તિ સામે જઈને ઊભા રહીએ ત્યારે દિવ્ય અનુભૂતિ થાય છે. માતાજીના મંદિરે નિસંતાન દંપતી સંતાન સુખ માટે અને વિદેશ જવા ઈચ્છતા લોકો ખાસ માનતા રાખે છે.
સારા કામો પૂરા કરે છે, સારી શ્રદ્ધા આપે છે, મનોકામના સર્વની પૂર્ણ કરે છે. ગામમાંથી બધા વડીલો, ભાઈ બહેનો, બહેન માતાઓ બધા દર્શન કરવા આવે છે. સર્વની મનોકામના પૂર્ણ કરે છે. માતાજીના પરચા પૂરેપૂરા પાર પડે છે. શ્રદ્ધા રાખો એટલી પણ મનોકામના પૂર્ણ કરે છે. દર વર્ષે માતાજીની કારતક સુદ પૂનમ, કારતક સુદ એકમથી કારતક સુદ પાંચમ સુધી માતાજીની માંડવી નીકળે છે. Ghuma ગામમાં દરેક ભાઈઓ હાજર રહે છે અને સર્વની મનોકામના પૂર્ણ કરે છે.
Ghuma ગામમાં બિરાજમાન ખોડીયાર માતાજીનો ઈતિહાસ રોચક છે. વર્ષો પહેલા Ghuma ગામના એક ખેડૂત ગાડું લઈને બહારગામથી પરત ફરી રહ્યા હતા, ત્યારે જંગલ વિસ્તારમાં તેમના બળદ થાકીને બેસી ગયા એટલે મૂંઝાયેલો ખેડૂત માતાજીને પ્રાર્થના કરવા લાગ્યો હતો અને થોડી વારમાં જ નાની બાળકીના સ્વરૂપમાં માતાજીએ ત્યાં આવીને તે ખેડૂતને પોતાની સાથે લઈ જવા કહ્યું. ખેડૂતે તે બાળકીને સાથે લઈ જવાની હા પાડી, ત્યારે થાકીને બેસી ગયેલા બળદ તરત ઊભા થઈ ગયા હતા. ગાડું Ghuma ગામના પાદરમાં પહોંચતા જ બાળકી સ્વરૂપે આવેલા માતાજી ઉતરી ગયા હતા. ખેડૂતને પથ્થર આપીને સ્થાપન કરવા માટે કહ્યું હતું.
માતાજી અહીંયા ઉતરી ગયા અને બે મૂર્તિ આપી અને એ બે મૂર્તિ અમારા મંદિરમાં યાદ છે અત્યારે હાલમાં. અને પટેલને કીધું કે આની તમે સેવા કરજો અને મને બાર મહિને તમારા નિવેદ ખાલી ધરવાના. તમારે અહીંયા સંકટ ગમે હોય ભલે ઓલો તો મારે તમારા નિવેદ મને પૂગી જાય છે, સુતે કોઈ તો નિવેદ પૂગી જાય છે, પણ તમારા મારા નિવેદ બાર મહિને એક વખત ધરવાના છે.
પટેલોની વસ્તી ધરાવતા આ નાનકડા ગામમાં માતાજી સૌ પ્રથમ પથ્થર રૂપે બિરાજમાન થયા હતા અને વર્તમાનમાં મૂર્તિ રૂપે બિરાજમાન કરવામાં આવ્યા છે. ગામના લોકો પોતાના ધંધા રોજગારની શરૂઆત ખોડીયાર માતાજીના દર્શન કર્યા પછી જ કરે છે. ગામ લોકોનો દ્રઢ વિશ્વાસ છે કે મંદિરે આવતા દરેક શ્રદ્ધાળુની મનોકામના માતાજી પૂર્ણ કરે જ છે. એકસો પચાસ વર્ષ જૂના આ મંદિરનો અત્યાર સુધીમાં ત્રણ વાર જીર્ણોદ્ધાર થયો છે. વર્ષમાં એકવાર માતાજીના ભવ્ય પાટોત્સવની ઉજવણી મંદિરે કરવામાં આવે છે. મંદિરના નવીનીકરણ માટે સમગ્ર ગ્રામજનોનો હંમેશા ભક્તિભાવથી સહકાર રહ્યો છે.
અહીંયાનું મંદિર લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનું ગણાય છે. માતાજી પોતે અહીંયા જાતે આવીને અહીંયા પ્રસ્થાપિત થયેલા છે અને અહીંયા બધાને બહુ શ્રદ્ધા અને વિશ્વાસ એ કારણે છે કે અહીંયા માતાજી દરેકના દુઃખ દૂર કરે છે, દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે. એટલે અહીંયા શ્રદ્ધાળુઓ બહુ ભક્તિભાવથી અહીંયા આવી રહ્યા છે. અને જ્યારે આ મંદિરની સ્થાપના થઈ ત્યારે માતાજી એક પથ્થર રૂપે અહીંયા સ્થાપિત થયા હતા. પછી માતાજીની પ્રેરણાથી ગામ ગામવાસીઓના સહકારથી ધીમે ધીમે આ મંદિર મોટું થતું ગયું અને આજે ખૂબ મોટું ખોડિયાર મંદિર તરીકે પ્રખ્યાત હતું વર્ષો પહેલાં, અત્યારે હવે ખોડિયાર ધામ તરીકે વિશ્વવિખ્યાત થઈ ગયું છે.
ગામમાંથી સ્થળાંતર થઈ બીજે રહેવા ગયા છે તે લોકો પણ ખોડીયાર માતાજીના મંદિરે નિયમિત દર્શન કરવા આવે છે અને આજ તો તેમની માતાજી સાથે જોડાયેલી અતૂટ શ્રદ્ધા છે. ગામના લોકોએ જ્યારે પણ પોતાની કોઈ પણ સમસ્યા માટે માતાજીને પ્રાર્થના કરી છે ત્યારે તેમની સમસ્યાનું ચોક્કસથી નિવારણ થયું જ છે અને એટલે જ તમામ ગ્રામવાસીઓને માતાજીમાં અતૂટ વિશ્વાસ છે.
સવાર ઉઠતા જ મને માના દર્શન કરવા માટે પહેલાં મેં કહ્યું મારા જીવનની શરૂઆત ઇન્ડિયામાં હું માના દર્શનથી જ કરીશ, એટલે અમે અત્યારે હાલ એના દર્શન લેવા માટે આવ્યા છીએ. દેશ હોય કે વિદેશ હોય, માં હંમેશા અમારી સાથે જ હોય છે. એના પરચા અમે બધી જગ્યાએ જોયેલા છે અને અમે એની આ સામે આવીને એક આંસુનું ટીપું પડી જાય ને માએ અમારા બધા કામ કરેલા છે. એના એટલા હજાર અઢળક પરચા છે કે અમે બોલ્યા હોઈએ ને તરત અમે એના કામ થતા જોયેલા છે. અહીંયાથી જ્યારે અમે ઓસ્ટ્રેલિયા માટે નીકળ્યા હતા ત્યારે માને અમે કહ્યું હતું કે માં અમારી સાથે જ રહેજે, દેશ હોય કે વિદેશ હોય તારા માટે આખી સૃષ્ટિ એક છે, એટલે તારે અમારી સાથે જ આવવાનું છે.
ખોડિયાર માતાના મંદિરે નિયમિત દર્શને જતા ગ્રામજનો કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલા કે કોઈ પણ જગ્યાએ બહાર જતા પહેલા માતાજીના દર્શન કરીને જ જાય છે અને આમ કરવાથી તેમના દરેક કામમાં તેઓ સફળતા હાંસિલ કરે છે. તેમના કોઈ કામ અટકતા નથી.
અને તેમાં કોઈ પણ વિઘ્ન આવતા નથી. અને તેમનું માનવું છે, માતાજીના અમારા ગામ પર સદાય આશીર્વાદ રહે છે.
Ghuma ગામના યુવાધન, વડીલો અને ગણેશ ગ્રુપ કરીને જે બાળકોનું ગ્રુપ છે એને સખત મહેનત કરી આ મંદિરની જેમ બને એમ એની પ્રતિષ્ઠા વધતી જાય અને લોકોમાં નામના થતી જાય એ માટેના સતત પ્રયત્નો કરેલા છે અને ગામના સાથ સહકાર બી સારો એવો મળેલો છે. માતાજીને અમને ખૂબ જ સાક્ષાત્કાર હોય એવો અનુભવ થઈ રહ્યો છે અને રૂબરૂ આમ કેમ કે આવ્યા હોય ને આપણું મન પ્રફુલ્લિત થઈ જાય અને કોઈ બી કામ માટે નીકળ્યા હોય તો માતાને સ્મરણ નહીં કરીએ તો સારામાં સારું આપણને ફળ મળે છે.
એકસો પચાસ વર્ષ જૂના ખોડિયાર મંદિરે આવીને માતાજી સમક્ષ કરેલી કોઈ પણ પ્રાર્થના ક્યારેય પણ નિષ્ફળ જતી નથી. મંદિરમાં રોજ વિવિધ પ્રસાદ ધરાવવામાં આવે છે. ગામના બાળકથી લઈને વૃદ્ધ દરેક વ્યક્તિ માતાજીમાં અનેરો ભાવ ધરાવે છે. માતાજીના મંદિર પર લહેરાતી ધજાને સ્પર્શ થઈને જતી હવા પણ જાણે દૂર દૂર વસતા લોકોને સ્પર્શ કરી તેમને પણ માતાજીની હાજરીના સાક્ષાત્કારની અનુભૂતિ કરાવે છે.